યુનિફોર્મના શર્ટ હશે, ગમે તે શર્ટ હશે, જો કોલરથી ગંદા હશે ને તો તમારે હાથેથી જરા પણ એને ઘસવા નહીં પડે. હેલો એવરીવન, આજે હું તમારી માટે મસ્ત મજાની ટ્રીક લઈને આવી છું. ઘણીવાર શું થાય છે કે આપણે શર્ટના કોલર ને એ બધું ખૂબ જ ગંદા હોય છે અને એને આપણે પાણીથી વોશ કરીએ, ઘસીએ તો જ સારા થાય. પણ આજે એવું કશું નથી કરવાનું. આજે મસ્ત મજાની ટ્રીક છે જે તમને હું આજે બતાવી રહી છું. તો ચલો વીડિયો શરૂ કરીએ. જુઓ, આ શર્ટનો કોલર છે, કેટલો બધો ગંદો થઈ ગયો છે ને. હવે તમારે એને સાબુથી ઘસો તો તમને ઘણી બધી મહેનત પડે. તો આજે આપણે સાબુથી નથી ઘસવાના, પણ એક મસ્ત મજાની હું ટ્રીક તમારી સાથે લઈને આવી છું. એ માટે તમારે આવો ટેલકમ પાવડર લેવાનો છે. હવે પાવડરને આપણે કોલર ઉપર નાખી દઈશું અને પછી પાવડરને આપણે આવી રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી કરી જ્યાં ગંદો કોલર હશે ત્યાંથી એકદમ તે સાફ થઈ જશે. જો તમને બતાવો, આવી રીતે તમારે પાવડરને લગાવી દેવાનો છે, એટલે તમારે વધારે કંઈ મહેનત જ નહીં પડે. હવે આવું એક ટૂથબ્રશ લેવાનું છે. બ્રશની મદદથી તમારે આવી રીતે ઘસવાનું છે, બસ બીજું કશું જ નથી કરવાનું તમારે. આવી રીતે મેં ઘણા બધા વીડિયો મારી ચેનલ પર મૂકેલા છે, જેમ કે વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, બાલટીને કેવી રીતે સાફ રાખવી, નળને કેવી રીતે સાફ કરવા, હળદરના ડાઘને કેવી રીતે સાફ રાખવા, બધા જ વીડિયો મારી ચેનલ પર રાખેલા છે. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. બસ આટલી જ મહેનત તમારે આમાં કરવાની છે, બીજું કશું જ કરવાનું નથી. ગમે એવા યુનિફોર્મના શર્ટ હશે, ગમે તે શર્ટ હશે, જો કોલરથી ગંદા હશે ને તો તમારે હાથેથી જરા પણ એને ઘસવા નહીં પડે, એકદમ સરસ સાફ થઈ જશે. હવે છે ને આ પાવડર બધો એક લાઇનમાં કરી લઈશું અને કાઢી લઈશું. પછી હું તમને કોલર બતાવું કે કેવો એકદમ સાફ થઈ ગયો છે. બસ હવે આ પાવડરને આપણે કાઢી લઈશું. હવે છે ને આ પાવડર આપણે બધો અહીંયા ખંખેરી નાખશું. જુઓ, આવી રીતે પાવડરને ખંખેરી લેવાનું છે, તમારે વોશ કરવાની કશી જરૂર જ નથી. હવે એક કોરું કપડું લેવાનું છે, કપડું ભીનું તમારે નથી લેવાનું. આવી રીતે કોઈ કોરું કપડું લઈ અને એને આવી રીતે સાફ કરી લઈશું. જુઓ, એકદમ નવા જેવો જ થઈ ગયો ને કોલર છે ને. મસ્ત મજાની મારી ટ્રિક્સ, મારી આ ટ્રિક્સને જરૂરથી ફોલો કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો અને ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો અને લાઇક આપવાનું તો બિલકુલ પણ ન ભૂલતા હો my dear friends. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.